નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાયાવરોહણ ગામ ખાતે ભવ્ય ખેડૂત તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ કાયાવરોહણ ગામ ખાતે ખેડૂત તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના તમામ ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કપાસ, દિવેલા, મકાઈ જેવા મુખ્ય પાકોમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે લઈ શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ગ્રીનલેન્ડ બાય સાયન્સ અને ક્રિષ્ના એગ્રો દ્વારા આયોજિત આ શિબિરમાં ખેડૂતોએ શાંતિપૂર્વક માહિતી લીધી હતી અને અત્યાધુનિક ખેતીવાડી ઉત્પાદન માટેની માહિતી લીધી હતી અને દરેકે ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજે અમે કાયાવરોહણ ખાતે લગભગ સાડી ચારસો જેટલા ખેડૂતો એક ખેડૂત ટ્રેનિંગ શિબિર કપાસ, પછી દિવેલા, શેરડી અને અન્ય શાકભાજીના પાક માટે એક ટ્રેનિંગ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારે જે ક્રિષ્ના એગ્રો, કાયાવરોહણ, નિર્ભીકભાઈ અને ગ્રીનલેન્ડ બાયોસાયન્સના સંયુક્ત પ્રયાસથી અમે આયોજન કર્યું છે. આખા સેશનની અંદર ખેડૂત એ જ ખર્ચાની અંદર અથવા તો જે મિનિમમ કોસ્ટની અંદર કઈ રીતે સારું ઉત્પાદન લઈ શકે, જે સરકાર કહે છે કે આપણે બમણું ઉત્પાદન કરવું છે, આવક બમણી કરવાની છે, તો એ એ માર્ગની અંદર અમારો એક પ્રયાસ હતો કે ખેડૂતને જે નવી પદ્ધતિથી, નવી ટેકનોલોજીથી આપણે કઈ રીતે ખાતર, દવા અને એનું જે શેડ્યુલ હતો એ અમે આખો શીખવાડ્યો. ખેડૂતને ટ્રેનિંગ આપી કે નવી ખેતી પદ્ધતિથી તમે કઈ રીતે ફાયદાકારક ખેતી લઈ શકો છો અને આખો પ્રોગ્રામ એક સંયુક્ત પ્રયાસ બહુ સરસ રહ્યો. ખેડૂતોને ઘણું સારું માર્ગદર્શન મળ્યું. કાયાવરોહણ અને આજુબાજુના જે પણ તાલુકાના ખેડૂતો હતા, બહુ ઉત્સાહિત ખેડૂતોએ બહુ સારી રીતે પાર્ટિસિપેશન કર્યું અને આવા જ અમારા ગ્રીનલેન્ડ બાયોસાયન્સ અને કંપની તરફથી અમારા જે પ્રયાસો આ રીતે ચાલતા રહેતા ચાલતા રહેશે અલગ અલગ વિસ્તારની અંદર અને ખેડૂતની આવક કઈ રીતે વધે અને ખેડૂત એક મિનિમમ કોસ્ટની અંદર કઈ રીતે નવી પદ્ધતિ અપનાવે અને આગળ વધી શકે એ એ અમારા પ્રયાસ રહેશે.